નવા વર્ષના 2025ના આગમન હવે માત્ર એક જ દિવસ બાકી છે. 1 નવેમ્બર જાન્યુઆરીથી આવતી સાથે કેલેન્ડરમાં બદલાઈ શકે છે નહીં, પરંતુ નવું વર્ષમાં સાથે ઘણા નિયમો બદલાઈ શકે છે. આ તમારી સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. આવો જાણીએ કે આ નવા વર્ષમાં લાગુ થનારા નિયમોની સંપૂર્ણ યાદી. સેન્સેક્સમાંથી માસિકમાં એક્સપાયરી સુધી બદલાય. 1 જાન્યુઆરીથી જે સેન્સેક્સ બેંક છે અને સેન્સેક્સમાં 50ની માસિક સમાપ્તિ જે મંગળવારે શુક્રવારને બદલે મંગળવારે સમાપ્ત થશે. હાલમાં સેન્સેક્સ માસિક સમાપ્તિ મહિનામાં અને જેમાંથી બેંક માસિક કરારમાં મહિનો છેલ્લા સોમવારે સમાપ્ત થવાની 50નો કરાર મહિનાના છેલ્લા ગુરુવારે સમાપ્ત થાય છે કે નવા વર્ષમાં જે 1 જાન્યુઆરીથી સવારમાં નવી કારની ખરીદી માટે મોંઘી અને ટાટા મોટર, મારુતિ સુઝુકી, એન્ડ્રોઇડ, મહિન્દ્રા અને માર્સિડીઝ અને હોન્ડા, ઓડી પોતાની કારમાં કાર મોંઘી હોવાનું જાહેર કરીને ઈપીએફઓમાં પેન્શન મોટી રાહત મળી કે નિયમ પેન્શન ધારકો માટે કોઈ બેંકમાં તેમના પેન્શન ઉપાડી શકશે. તેમાંથી વફાદાર વિભાગ જેમાંથી જરૂર પડે તેમાંથી નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ એનપીસીઆઈમાં યુપીઆઈમાં 123માં પે મર્યાદામાં 5,000 ટ્રાન્ઝેક્શન કરી શકશે, જેમાંથી 10,000 રૂપિયા કરવામાં આવી છે. એલપીજી કિંમતમાં એલપીજીના ભાવ દરમિયાન એલપીજી તારીખે સંશોધિત કરવામાં આવેલી, જેમાંથી કંપનીઓમાં 1 જાન્યુઆરી 2025ના એલપીજી ભાવના કોઈ ફેરફાર કરશે કે નહીં તે જોઈતું કે આરબીઆઈ ગેરંટીમાં 2 લાખ સુધી કૃષિ લોનમાં ભારતીય રિઝર્વ બેંકમાં ખેડૂતો માટે ભેટ આપી છે. આરબીઆઈના ગેરંટી લોન મર્યાદિત 2 લાખની તેમાંથી 160 લાખ રૂપિયા હતી.